જ્યારે હર્ષભાઈ એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો અમારા મહેસાણાને એસપી કોના માટે આ ફાયદો કરાવી રહ્યા છે? જે ઘોડા પોલીસ ખાતામાં રાખવામાં આવે છે એનું આજ દિન સુધી એક જ રાજકીય પાર્ટીના વ્યક્તિને 10 વર્ષ સુધી કામ આપવામાં આવ્યું છે. જે હર્ષભાઈ ખુંવારીથી કહે છે ને કે વરઘોડો તો નીકળશે જ, તો મહેસાણા શહેરના પોલીસના સફાઈના ટેન્ડરના અંદર ભ્રષ્ટાચાર આદરના લોકો પર હર્ષભાઈ શું વરઘોડો કાઢશે? મહેસાણાના જે 23 પોલીસ સ્ટેશનો છે જિલ્લાના, એ રાતોરાત વધી ગયા, વીઘામાં વધી ગયા. આજ બી એ ફોર્મમાં રહે છે કે ભાઈ હર્ષભાઈ છે તો એસપીસીને બી એવું કહે છે કે તમે ચિંતા ના કરશો, ગમે તે હશે હર્ષભાઈ હાંચવી લેશે. આજે મને ઘણી લાલચો આવે છે, ઘણી ધમકી બી આવે છે કે ભાઈ તમે ગુજરાત પોલીસના સામે પડો છો, સામ દંડ ભેદ બધી નીતિ અપનાવવામાં આવશે તમારા પર. પણ મને એ વાતનો આનંદ છે કે હું પ્રજાના પૈસા માટે લડી રહ્યો છું, મારા વ્યક્તિગત સ્વાર્થ માટે નથી લડી રહ્યો.
આ મામલાની સંપૂર્ણ તપાસ થાય. અમે ચમરબંધીઓને તમે નથી છોડતા એ જોવા માટે આતુરતાથી વરઘોડાની રાહ જોઈ રહ્યા છીએ. કહેવત છે કે જેસલ અને તોરલની સમાધિ દર વર્ષે એક ચોખાના દાણા જેટલી નજીક આવતી જાય છે, પણ મહેસાણા એસપીની કચેરી દરરોજ વીઘા મોઢે મોટી થતી જાય છે. હવે આક્ષેપો સામે આવ્યા છે, કારણ કે એક વ્યક્તિએ જ્યારે ટેન્ડરની કોપી મેળવી કે સફાઈ માટેના કોન્ટ્રાક્ટમાં મહેસાણા એસપી તરુણ દુગ્ગલના કચેરીનું માપ શું છે, પછી ખબર પડી કે આ માત્ર એસપીની કચેરીના માપની વાત નથી, આખા મહેસાણા જિલ્લાના પોલીસ સ્ટેશનના માપ છે, જેમાં ગરબડ કરી લાખોનું કામ કરોડો રૂપિયામાં આપવાનો કારસો ગણાયો છે. એમની સાથે હું તમને મુલાકાત કરાવું કે જે સમગ્ર મામલાને સામે લાવ્યા છે અને મહેસાણા જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલની કચેરીને દરરોજ જાણે વીઘા વધે છે એવા આંકડા આપની સામે મૂકવા આવ્યા છે. નમસ્કાર.
કેમ છો?
જી, તો સૌપ્રથમ તો આ શેનો કોન્ટ્રાક્ટ છે અને કઈ પ્રકારે આ બે ટેન્ડરની પ્રક્રિયા થઈ? કારણ કે 17 ફેબ્રુઆરી 2025ના રોજ એક ટેન્ડર આવે છે જે તમે બતાવી રહ્યા છો, બીજું એ ટેન્ડરને અટકાવવામાં આવે છે ચાલુ પ્રક્રિયામાં, પછી 4 માર્ચ 2025ના રોજ ટેન્ડર આવે છે. ઓલમોસ્ટ 17 દિવસમાં આ એસપી ઓફિસ જે છે એનું માપ વીઘાઓમાં વધી જાય છે, તો સમગ્ર કારસ્તાન કેમ પકડાયું?
આમાં વાત એવી છે કે મહેસાણા જે 23 પોલીસ સ્ટેશનો છે, પોલીસ હેડક્વાર્ટરથી લઈને, એનું 54 લાખ રૂપિયામાં કામ ચાલુ હતું. જાન્યુઆરી મહિનામાં કામ પૂરું થઈ ગયું એટલે સડનલી 71 લાખ રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. 71 લાખ રૂપિયાનું ટેન્ડર જેમ પ્રક્રિયા દ્વારા ઓનલાઈન મૂકવામાં આવ્યું. એ પ્રક્રિયાના પેપર્સ કાઢતા અને એ પછી 15 દિવસના દાડામાં એ ટેન્ડરને રદ કરી 2 કરોડ 85 લાખ રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. આ જોતાં મને એક આશ્ચર્ય થઈ ગયો કે મહેસાણાના જે 23 પોલીસ સ્ટેશનો છે જિલ્લાના, એ રાતોરાત વધી ગયા, વીઘામાં વધી ગયા.
કેવી રીતે વધી ગયા? આ સમગ્ર મામલો જે ગુજરાતની પ્રજા ટેક્સ ભરે છે, ટેક્સના પૈસે જ આ બધું કામ થાય છે. ટેક્સ ભરાય છે ત્યારે પગાર થાય છે, પણ આ પ્રજાના પૈસાનો આવડો મોટો વેડફ કેવી રીતે? જ્યારે હર્ષભાઈ એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો અમારા મહેસાણાને એસપી કોના માટે આ ફાયદો કરાવી રહ્યા છે? મારો પ્રશ્ન એમની સાથે એ હતો. મેં એમને 17/3 લેખિત પણ કર્યું હતું કે સાહેબ શ્રી, આ અયોગ્ય બાબત છે, છતાં પણ એમને એ વાત પર ધ્યાન ના લીધું. બીજી વાર મેં એમને મારા વકીલ મારફતે નોટિસ આપી કે સાહેબ શ્રી, આ અયોગ્ય બાબત છે, તમે ઝીણવટપૂર્વક આમાં રસ લો, આ પ્રજાના પૈસા છે, તમે જે વીઘે વીઘા વધારી રહ્યા છો. મારું તો આશ્ચર્યજનક બાબત છે કે જે એક વ્યક્તિ 54 લાખમાં કામ કરતો હતો તો શું એને ખબર નથી કે આ વીઘા વધી ગયા છે રાતોરાત 71 લાખમાં વધી ગયા?
નહીં, પણ આ તમે જે ડોક્યુમેન્ટેશનની વાત કરીને જે તમે મેળવીને ફરિયાદ કરી રહ્યા છો, તો આ વીઘા વધી ગયા, પણ આ વીઘા માપ્યા હતા કોણે? કારણ કે 17 દિવસ પહેલા જે માપ 33,417 સ્ક્વેર મીટર છે, 51,108 થાય.
આમાં શું છે કે માર્ગ મકાન વિભાગ કે પોલીસ આવાસ દ્વારા માપ માપવા પડે, પણ કોક સાગર પ્રવીણસિંહ છે જે કદાચ Harsh સંઘવી હું કહી શકું છું, કારણ કે એમનું કોઈ જગ્યાએ હોદ્દો બતાવવામાં નથી આવ્યો. 71 લાખમાં પણ એમનું નામ છે અને 2 કરોડ 85 લાખમાં પણ એમનું નામ છે, એટલે કદાચ હું એમને હર્ષભાઈ ગણી શકું, સાગરભાઈ પ્રવીણસિંહને. આ વાતને મેં ધ્યાને દોરી અને જ્યારે રજૂઆત કરી કે ભાઈ આ જે પ્રક્રિયા થઈ એ પ્રક્રિયા કોના માધ્યમથી કરવામાં આવી, તમે આ ટેન્ડર પ્રક્રિયા ખોલી તો કોણ કોણ હાજર હતું, ટ્રેઝરી અધિકારી હાજર હતો કે જિલ્લા ઉદ્યોગ ભવનનો વ્યક્તિ હાજર હતો, એનો પણ આજ દિન સુધી મને જવાબ મળ્યો નથી. હું આપના માધ્યમે આપની ચેનલથી કહું છું કે આ પ્રજાના પૈસા છે અને પોલીસ ખાતું આ કામ કરે, જેના વિશ્વાસે ગુજરાતની પ્રજા સૂઈ જાય, જેના વિશ્વાસે વાતો કરવામાં આવે છે ગુજરાતના અંદર કે ભાઈ આરોપીઓના વરઘોડા કાઢવામાં આવશે, તો હું આપની ચેનલના માધ્યમથી પૂછું છું જેને આ માપ બદલ્યા છે એ બધાનો હર્ષભાઈ વરઘોડો કાઢશે? જે હર્ષભાઈ ખુંવારીથી કહે છે ને કે વરઘોડો તો નીકળશે જ, તો મહેસાણા શહેરના પોલીસના સફાઈના ટેન્ડરના અંદર ભ્રષ્ટાચાર આદરના લોકો પર હર્ષભાઈ શું વરઘોડો કાઢશે?
પણ એક વાત મારે એ પણ પૂછવી છે કે આમાં આઈપીએસ તરુણ દુગ્ગલ કે જેઓ જિલ્લા પોલીસ વડા છે તમારા મહેસાણાના, જ્યાંની ઘટના છે, તો એમાં એમનો દોષ શું? કારણ કે એમને તો કઈ ટેન્ડર પ્રક્રિયામાં કંઈ કર્યું જ નથી, તો એમના વિરુદ્ધમાં આ એલિગેશનનો મતલબ પણ નથી રહેતો.
જિલ્લા પોલીસ વડાના નેતૃત્વમાં ટેન્ડર બન્યું, બંને ટેન્ડરના માપના નીચે ડીવાયએસપી શ્રીઓની સહીઓ છે, તો ડીવાયએસપી શ્રીઓની સહીઓ ક્યાંથી આવી? જિલ્લા પોલીસ વડાના પૂછ્યા વગર ડીવાયએસપી શ્રીઓએ સહીઓ કરી દીધી નીચે. હેડ ઓફિસથી કહેવામાં આવ્યું ત્યારે તો વર્ક થાય, the boss આદેશ કરે, એસપી, એસપી પછી ડીવાયએસપી આવે, ડીવાયએસપી પછી પીઆઈ આવે, પીઆઈ પછી પીએસઆઈ આવે, આ તો કેડર છે ને. તો કેવી રીતે જિલ્લા પોલીસ વડા આમાં હાથ ખંખેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે?
જિલ્લા પોલીસ વડાએ ટેન્ડર કેવી રીતે ખોલી દીધું? સરકારે એમના વિશ્વાસથી આ ટેન્ડર બનાવવાનું કામ એમને સોંપ્યું હતું. હવે જ્યારથી આંદોલન પ્રક્રિયા શરૂ થઈ છે એટલે ગૃહ વિભાગના અંદર મંજૂરી માટે એમને સ્ટેન્ડ બાય રાખ્યું છે. આજે મને ઘણી લાલચો આવે છે, ઘણી ધમકી બી આવે છે કે ભાઈ તમે ગુજરાત પોલીસના સામે પડો છો, સામ દંડ ભેદ બધી નીતિ અપનાવવામાં આવશે તમારા પર. પણ મને એ વાતનો આનંદ છે કે હું પ્રજાના પૈસા માટે લડી રહ્યો છું, મારા વ્યક્તિગત સ્વાર્થ માટે નથી લડી રહ્યો. પણ આટલા મોટા લોકો કદાચ એવું બી બની શકે ને, પોલીસ રોજ કોર્ટમાં જાય છે એટલે પોલીસને એવું હોય કદાચ કોર્ટમાં કેસ જાય શું ફરક પડે છે, આપણે તો રોજનું અવન જવન છે. કદાચ એમને કાયદાની બીક નહીં લાગતી હોય, પણ અમને તો કાયદાની બીક લાગે છે. અને કાયદાનું જ્યારે કાયદાના જ રખવાળા જો આ કામ કરતા હશે તો તમે એક ગુનેગારને કેવી રીતે પકડવા જાઓ છો? એ ગુનેગાર બી તમે એક જ કઠેડાના બે વ્યક્તિ થઈ ગયા છો હવે મહેસાણામાં. બીજું એક વાત કહીશ તમને કે તમારા ત્યાં ઘોડાનું ટેન્ડર છે, ઘોડો જે ઘોડા પોલીસ ખાતામાં રાખવામાં આવે છે, એનું આજ દિન સુધી એક જ રાજકીય પાર્ટીના વ્યક્તિને 10 વર્ષ સુધી કામ આપવામાં આવ્યું છે ને એના ભાવ બજાર ભાવ કરતાં પણ ડબલ છે. આવું ઘણું બધું મહેસાણામાં ચાલે
એમાં L1 L2ના ક્રાઇટેરિયા ફોલો નહીં થતા, લોએસ્ટ વન લોએસ્ટ ટુ.
ના, આમાં આ લોકો જેમ એટલે ધોરે દાડે જુઠ્ઠું બોલવું એનું નામ જેમ કહેવાય. ધારો કે મેં તમને જે ડોક્યુમેન્ટ્સ પૂરા પાડ્યા એમાં તમે જોજો બધાની ફિગર સેમ જ હશે. 11 જણને L1 કરવામાં આવ્યા, એ 11 જણમાં 8 જણ જોજો સેમ રેટના હશે.
એવું કેવી રીતે થઈ શકે?
એ ટેન્ડર પ્રક્રિયા સેટિંગ કરે છે આ લોકો. એમાં એક દિવસ સડનલી બાકીના લોકોને એવું કહેવામાં આવે છે કે ભાઈ 24 કલાકના અંદર અગત્યના પેપર્સ રજૂ કરી દો. હવે જે માણસ વલસાડથી, વાપીથી, ભુજથી આવ્યો હોય આ પ્રક્રિયામાં તંદુરસ્ત હરીફાઈમાં ભાગ લેવા માટે, એ 24 કલાકમાં ઓરિજિનલ પેપર્સ ક્યાંથી લઈને આપે? તમારે એને 2 દિવસનો સમયગાળો આપવો પડે. પણ તમે તમારા નામાંકિત વ્યક્તિને જ આ કામ આપવા માંગતા હતા, જેને અત્યારે ગુજરાતના અંદર 2-3 જગ્યાએ આપી જ દીધું છે. ત્યાં પણ લાખોના જ કામ ચાલતા હતા. પાલનપુર, ગોધરા, ત્યાં લાખોના જ કામ હતા, પણ એ વ્યક્તિને સાચવવા માટે 2 કરોડ ને 85 લાખના ટેન્ડર બનાવવામાં આવ્યા. વાત તમે જે આક્ષેપની કરી, ઘણા અધિકારીઓ જાંબાજ છે, ચૈતન્ય માંડલિક છે, અમારા પાથરાજસિંહ છે. પાથરાજસિંહ વખતે પણ આ પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ પાથરાજસિંહે ગૃહ વિભાગને ના પાડી દીધી હતી કે ભાઈ આ કામ મારા વખતે નહીં થાય. આપણે કોઈને વ્યક્તિગત આક્ષેપ નથી કરતા, સાચા છે સાચા જ છે, સારા છે સારા જ છે, પણ ખોટા છે ખોટા છે. ચાહે હું કાલ ઉઠીને ખોટો તો મને પણ શિક્ષાત્મક પગલાં એવા જ થવા જોઈએ. હું આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી ગુજરાતની પ્રજાને અને ટેક્સ ભરતી પ્રજાના પૈસા ના વેડફાય એટલે આપના આંગણે હું ન્યાય માટે આવ્યો છું.
તમને આખી વસ્તુની ખબર કેવી રીતે પડી? અને તમે કહ્યું ટેન્ડર કોઈ વ્યક્તિગત લાભ થાય એવા વ્યક્તિને આપવામાં આવે છે, તો શું ખરેખર તમારી પણ એવી ઈચ્છા હતી કે ટેન્ડર તમને મળે એવો કોઈ આશય હતો? તમે આને લઈને કેમ આ બીડું ઝડપ્યું?
મારા આખા કુટુંબમાં કોઈ ટેન્ડરનો બિઝનેસ નથી કરતું, મારા સગાવાલા પણ કરતા નથી. મારી બાઉન્ડ્રી તમે ચેક કરો નહીં, મારી વાત એ છે કે જ્યારે ટેન્ડર પ્રક્રિયા થઈ, હું મહેસાણાનો નાગરિક છું, તો હું એક નાગરિક તરીકે જ્યારે આ લડાઈ લડવા નીકળ્યો કે ભાઈ 23 પોલીસ સ્ટેશન હતા, 23 પોલીસ સ્ટેશનનું કામ 54 લાખમાં થતું હતું, એ 54 લાખનું કામ તમે 71 લાખમાં લઈ ગયા. 71 લાખનું કામ ગૃહ વિભાગના કોક એવા વગદાર વ્યક્તિ છે જે અમારા એસપીસીને પ્રમોશન મળી ગયું છે, ડીજી થઈ ગયા છે, પણ સારી જગ્યા મેળવવી હોય તો ગૃહ વિભાગના કહેવાતા નામાંકિત કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપો તો જ થશે. તો જ અમારા એસપીસી મૌન ધારણ કરીને બેઠા છે ને, 10 દિવસથી અમે આ પ્રક્રિયા માટે લડીએ છીએ, એ કોઈ જવાબ આપતા નથી. એ તો ઉપરથી અવળો જવાબ આપે તો ગૃહ વિભાગ કરે. તો ભાઈ ગૃહ વિભાગ કરવાના હતા તો તમે શું કરવા ટેન્ડર ખોલ્યું? ગૃહ વિભાગ કરવાના હતા તો તમે ડીવાયએસપી શ્રીઓની નીચે માપણી કેમમાં સહીઓ કરાઈ? તો હર્ષભાઈ કરત ને, હર્ષભાઈ કરત અથવા ગુજરાતના પોલીસ નિર્દેશક કરત. તમે જ બધું કર્યું છે. જ્યારે એવું આંદોલન બહાર આવ્યું છે, જ્યારે તમે એવું ખોટા સાબિત થયા છો કે તમારે 71 લાખનું માપ, 2 કરોડ 85 લાખનું માપ જે તમે જ ઓનલાઈન મૂક્યું છે એ આજે ખોટું સાબિત થયું છે.
પણ તો આ જે પ્રક્રિયા થઈ, તમે L1 L2ની એટલે કે લોએસ્ટ વનની વાત કરી, તો એમાં તો ઘણી બધી કંપનીઓ સેમ ફિગરનું જે ભરે છે ટેન્ડર, તો એનો મતલબ તો શું એકબીજાને ટેન્ડરની ખબર હશે કે કોણ કયા ભાવ ભરવાનું છે? કારણ કે એક બે નહીં, 9 લોકોના સેમ ભાવ તમે લિસ્ટમાં બતાવો છો.
આમાં કેવું છે કે હવે આ ધંધામાં કેવું છે કે હું 3 કંપની મારી હોય, હું 3 કંપનીના નામે ટેન્ડર નાખું એટલે મારે સેટિંગ કરતી ફેર વાંધો આવે નહીં. મારું સરકારમાં સેટિંગ છે, હું કહું રમેશ નહીં તો મહેશ, મહેશ નહીં તો ગણેશ, ત્રણે મારા જ છે. તમે આ ત્રણમાંથી ગમે તે એક ચોઈસ લેવલ મારું કરી દો.
પણ આ તો 9 કંપની છે અને એમાં તો એક કંપની એવી છે કે જેની પાસે અગાઉનો કોન્ટ્રાક્ટ હતો.
અગાઉનો તો એને લેવો જ પડે, કારણ કે એને ના સાચવો તમે તો એ ઓબાળો કરે. એ તો આજ દિન સુધી કહે છે એસપી.
અરે પણ ભાવમાં એક પાવલીનો ફેર નહીં, 9 લોકો એક જ ભાવ ભરે, તો આ બાબતને કેવી રીતે જુઓ છો?
આ બાબતને આજે કોન્ટ્રાક્ટર જે જૂનો વ્યક્તિ છે જેને આ કામ કર્યું, એ વ્યક્તિએ આનો અભ્યાસુ હતો, એને આજે આખી ચેનલ પ્રક્રિયા છે, એને પણ એવી રીતે ભાવ ભર્યો. પણ હવે એ વ્યક્તિ એસપી સાહેબને એવું પૂછે છે કે સાહેબ ચલો મારો કોન્ટ્રાક્ટ તો જાન્યુઆરી મહિનામાં પૂરો થઈ ગયો, પણ સાહેબ આટલા મોટા માપ હતા, મેં તો મજૂરી કરી જ નાખી 54 લાખમાં, પણ આટલા મોટા વીઘા વીઘા હતા તો મને કેમ આજ સુધી ખબર ના પડી? તો સાહેબ મને ડબલ પૈસા આપો, જો તમે જ આ ટેન્ડરો બહાર પાડ્યા છે 71 લાખના 2 કરોડ 85 લાખના, તો મને આ ભાવ મુજબ પૈસા આપો, હું તો ડફોળ બની ગયો. એ વ્યક્તિ તો હવે એસપી શ્રીને આવો પ્રશ્ન કરે છે કે સાહેબ મેં આટલા વર્ષ કામ કર્યું તો મને જ ખબર નહોતું કે આ વીઘા આ ખેતર 6 વીઘાન થઈ ગયું, 8 વીઘાન થઈ ગયું, 4 વીઘાન થઈ ગયું.
નહીં, પણ મને એ જ ના સમજાણું કે એક મિનિટ, પેલો જે તમારો ડોક્યુમેન્ટ છે જેમાં લિસ્ટ L1 L2ના જે છે કે એક સાથે 9 લોકો ભાવ ભરે છે, 9 લોકોના ભાવમાં પાવલીનો પણ ફેર નથી, 0 પૈસાનો પણ ફેર નથી, તો એ તમામે તમામ 9 લોકોમાં આ પાર્ટી કે જેની પાસે અગાઉ ટેન્ડર હતું અને એ વ્યક્તિ હવે પાછો એસપી પાસે જઈને એવું કે મને તમે મૂર્ખ બનાવી દીધો, મને તમે વધારે પૈસા આપો.
એનો મતલબ એવો છે,
સિન્ડિકેટમાં તો એ પણ સામેલ હોય એ પ્રકારના આક્ષેપો જે છે તે કરી શકાય નહીં.
એને તો લેવો પડ્યો, એને તો સમાવેશ કરવો પડ્યો. આમાં ત્રણ જણને જ લેવાના હતા, પણ અલગ અલગ પ્રકારના નેતાઓના ફોન આવ્યા એટલે એમનું માન રાખવા માટે એમને L1 પ્રક્રિયામાં સામેલ કર્યા.
તો પછી એમને ડાઉટ ન ગયો કે હવે અમને કાઢશું તો કેવી રીતે કાઢશું, નેતાઓના ફોન આવ્યા છે તો બીજાને માથું.
એમને પેલું 24 કલાકના અંદર કાગળ માગે ને, એમને એક દિવસ સ્ટન્ટ કર્યો કે ભાઈ 24 કલાકના અંદર જે ખૂટતા પેપર છે લઈ આવો. હવે હું મહેસાણા રહું છું અને આપણા જે અહીં બેઠા છે વ્યક્તિ એ સુરત રહે છે, પહેલો હું આવું સુરતવાળા ભાઈ આવે કાગળ લઈને, હું જાઉં. સોફેસ્ટિલ વાત છે કે હું મહેસાણામાં છું, મારું સેટિંગ છે, મને ખબર છે કે મારે શું માગવાનું છે. હવે તો ટેન્ડરમાં એવું થઈ ગયું છે ને કે કોન્ટ્રાક્ટરો સરકારમાં બેસીને એમના લગતા નોર્મ્સ બનાવડાવે છે.
પણ તમે આટલું હોમવર્ક કર્યું છે તો એ હોમવર્ક પણ કરવું જ હશે કે આ વ્યક્તિ કોણ છે જેમને કોન્ટ્રાક્ટ આપવા માટે કારસો ઘડાણો છે.
આ ગુજરાત એન્ટરપ્રાઇઝ કરીને ભાઈ છે જેનો સુરતમાં કોન્ટ્રાક્ટ ચાલે છે. એવું કહેવાય છે કે હર્ષભાઈના બહુ લાડકવાયા છે. આજ બી એ ફોર્મમાં રહે છે કે ભાઈ હર્ષભાઈ છે તો એસપીસીને બી એવું કહે છે કે તમે ચિંતા ના કરશો, ગમે તે હશે હર્ષભાઈ સાચવી લેશે, બરાબર, હર્ષભાઈ સાચવી લેશે એવું એમનું કહેવું છે. એટલે મને આજ બી એવું નથી ખબર પડતી કે આટલો મોટો જ્યારે ડિફરન્ટ દેખાઈ રહ્યો છે, તમે પોતે મૂક્યો છે ને આટલા મોટા આઈપીએસ વ્યક્તિ હોય તો આ કોન્ટ્રાક્ટ એમને રદ કરી દેવો જોઈએ. તો એમને જ મૂકેલા માપ છે ઓનલાઈન,
હમ હમ હમ
અને જો કે 0.60 પૈસા જે છે એનો ફરક, એનો પણ ડિફરન્સ નથી.
એનો પણ ડિફરન્સ નથી.
એટલે પેલું એક મીમ છે ને બહુ, ગંગાધરી શક્તિમાને, એના જેવું થઈ ગયું.
એટલે ગંગાધર શક્તિમાન છે, બરાબર છે, પણ આટલી બધી કંપનીઓ સાથે મળીને ટેન્ડર કરે એની પ્રોસેસને રિંગ કહેવામાં આવે, અને આ રિંગ નથી તો શું છે એમ?
હા.
આ રિંગ જ છે. પણ આમાંથી મેં તમને ના કીધું કે આપણે કાકા બાપાના હોઈએ, ત્રણ કંપની મારી હોય, ત્રણ કંપની મારો ભાઈ ભરે, લેવાનું અમારે જ છે.
અચ્છા, પણ તમને આ બધું કરો છો, તમે એક અરજી પણ આપી છે કે મને કંઈ થાય તો એના જવાબદાર જિલ્લા પોલીસ વડા રહેશે. કેમ એવો ડર? પોલીસ આપણી રક્ષા માટે છે કે આપણી કઈ પોલીસ પક્ષા માટે નથી.
હવે એમાં એવી વાત છે કે મેં ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે પોલીસ વિભાગનો, અને વારે ઘડીએ કહેવામાં આવે છે ગુજરાતમાં, હું મીડિયામાં જોઉં છું કે હવે તો ભાઈ ગુજરાતના બે દાદા, એક ભૂપેન્દ્ર દાદા ને એક પોલીસ દાદા. હવે હું રહ્યો મહાદેવનો ભગત, વાંધો નહીં, મહાદેવજી તો રક્ષા કરશે, પણ પોલીસ ગમે ત્યારે ગમે તે કરી શકે. મારા ઘણા મિત્રોએ મને જાણકારી આપી છે કે ભાઈ હમણાં સમયગાળો એવો છે કે અમે તારી સાથે બહુ નહીં બેસીએ, કારણ કે હાલ તારું વોચ રખાય છે, તારો મોબાઈલ રેકોર્ડ થાય છે, તું કોને કોને મળે છે એની તમામ બાંયધરી આ લોકો રાખતા હોય છે. મારા પર સામ દંડ ભેદ બધી નીતિ અપનાવવામાં આવી. કોઈ મિત્રો દ્વારા, કોઈ સગા સંબંધીઓને પકડી લાયા એ લોકો, ભાઈ એને કહો શા માટે આ બધું ટીવીમાં બોલે છે, બરાબર, શા માટે આ બધું કરે છે.
પછી સમય આવે એને પણ કોઈક જગ્યાએ અમે ફિટ કરવામાં વાંધો નહીં આવે, પણ હું માનું છું જો મેં ખોટું કર્યું હશે તો હું ભોગવવા તૈયાર છું.
નહીં, પણ જો તમે ભ્રષ્ટાચાર બહાર લાયા છો તો તમારું પોલીસ બહુમાન કરશે અને ચમરબંધીને નહીં છોડવાના. વરઘોડા તો જેમાં આમાં વાઘ છે એમને નહીં કાઢવાના.
પેલા કાર્યક્રમ થાય છે, ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, તમારી એક નહીં સાંભળે પોલીસ.
હા,
પણ મને નવાઈ લાગે છે કે છેલ્લે મેં એમને લેખિત કર્યું, નોટિસ આપી, છતાં એમનું પેટનું પાણી હલતું નથી. એમને શું દિલ, એમનો આત્મા નહીં રૂંધાતો હોય કે આપણે કાયદાના રક્ષક છીએ અને આપણાથી આવડી મોટી ભૂલ થઈ ગઈ છે? એમને જ ઓનલાઈન મૂક્યું છે. આ કાગળ કોઈ મેં તો બનાવ્યા નથી.
એટલે તમે કોને ભૂલ ગયો છો? આ છબરડાને ભૂલ ગયો છો કે પછી એમને કાગળ ઓનલાઈન મૂકી દીધા એ ભૂલ કરી દીધી?
હું બંનેને ભૂલ ગણું છું. એક તો એમને મારા એવા નથી, મારા પ્રેક્ટિકલ વાત છે.
એટલે આમાં કઈ ગોબાચારીના આક્ષેપ નથી તમારા?
મારી એ વાત છે કે તમે કાયદાના રક્ષક થઈને શા માટે આ ચેન્જીસ કર્યા? તમારે એવી ક્યાં જરૂર છે? પોલીસ પાસે લોકો ન્યાય મેળવવા આવે છે. જ્યારે કોઈ વ્યક્તિને અન્યાય થાય તો કોનો દરવાજો ખખડાવે છે? પોલીસનો. આજે કોઈ પણ અધિકારી તમે કોઈ ખોટું કરતું હોય તેને એરેસ્ટ કરવા કોણ જાય છે? પોલીસ જાય છે. હવે આ બધું જેને ખોટું કર્યું, આ જેને ખોટા માપ બનાયા, બરાબર, એને એરેસ્ટ કરવા કોણ જશે? એને પકડવા કોણ જશે? આ એક પ્રશ્ન નથી લાગતો તમને? હું પોલીસ છું, હું ખોટું કરતો તો કેવી રીતે થાય?
તે તો વરઘોડા કાઢે જ છે ને પોલીસ જે.
પછી તો આરોપીઓના કાઢે છે ને. આમાં વરઘોડો કાઢશે હર્ષભાઈ? આમાં હું કોઈ જગ્યાએ ખોટો હોય તો હર્ષભાઈ મને સમજાવશે કે આ બે લિસ્ટ હતા ભૌતિક, એ બે લિસ્ટ કુદરતી બદલાઈ ગયા, એવું કોઈ કારણ સરકાર કરી શકશે? જેમ તમે અમરેલી કાંડના અંદર જે દીકરી હતી એ દીકરીને લઈને તમે ઘટના સ્થળ પર લઈ ગયા, એવી રીતે આ જે અધિકારી છે એને ઘટના સ્થળે ફેરવશે હર્ષભાઈ કે ચલ ભાઈ આપણે વસઈ જઈએ, ડાભલા જઈએ, કડી જઈએ, વિસનગર જઈએ, ઊંઝા જઈએ? શું આની કમિટી હર્ષભાઈ રચશે? હર્ષભાઈ આજે જેને બનાયા માપ એ વ્યક્તિને લઈને ફેરવશે બધા પોલીસ સ્ટેશન? ના,
કદાચ એવું થાય તો આપણે ટાઇટલ શું લખવાનું? પોલીસનો વરઘોડો કાઢતી પોલીસ, ગૃહમંત્રી ચમરબંધી નથી છોડતા, એ નક્કી થયું.
હમ
કાઢવો જ જોઈએ. તમે આમ માણસોના કાઢો છો, પેલી દીકરીએ તો ખાલી કાગળની જ વાત હતી, તો તમે એનો વરઘોડો કાઢો છો તો અમને કાઢવો જ જોઈએ. અમને ફેરવવા જોઈએ પોલીસ સ્ટેશનો લઈ જઈ લઈ જઈને કે ભાઈ તમને પહેલાં આ દેખાયું, પછી મોટું દેખાયું, નાનું દેખાયું, એટલે તમે ક્વોલિફાઈડ નથી શું?
હમ
તમારી ભૂલથી ભરતી થઈ ગઈ શું પોલીસ ખાતા?
એ તો સર્વે હશે ને, જેને સર્વે કર્યો હશે. આ બધા કઈ માપ એમને તો માપ પટ્ટીથી નહીં લેવા.
તો પછી એ સર્વેયર જે અધિકારી છે સાગરભાઈ પ્રવીણભાઈ, એનો હોદ્દો શું? હર્ષભાઈ સંઘવી સમજી લઉં એને? તો સાગરભાઈ પ્રવીણભાઈ છે એને લઈને હર્ષભાઈ કમિટી રચશે, એને લઈને બધા પોલીસ સ્ટેશનોમાં ફરશે.
હર્ષભાઈ તો બધું કેટલું કરે?
કેમ કેટલું કરે? તો હર્ષભાઈના ખાતામાં જ ગૃહ ખાતું આવે. અને તમારી જાણ માટે
પણ એમણે કેટલું કામ કરવાનું?
હા,
બધી ગુજરાતના પોલીસ સ્ટેશન પહોંચે, ગામે ગામ પહોંચે, રોડ રસ્તે પહોંચે, કેટલે
અમારું પોલીસ સ્ટેશન તો હર્ષભાઈએ જાણવું જોઈએ. તમે માહિતી માગો ગુજરાત વિધાનસભામાં, એક મહિનામાં 15 દિવસ સીએમ અમારા મહેસાણામાં આવે છે. એક મહિનામાં 15 દિવસ. તમે જૂના ન્યૂઝપેપર કઢાવડાવો જાન્યુઆરી મહિનાના, માર્ચ મહિનાના, એમાં તમને ભૂપેન્દ્ર પટેલ જ દેખાશે.
અને મારો જિલ્લો એટલે એક્સ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, જે મારા જિલ્લામાંથી આવે છે, Bahucharaji. Ex deputy CM Nitinbhai Patel એ કડીથી આવે છે. એક્સ સીએમ આનંદીબેન પટેલ એ અમારા જિલ્લામાંથી આવે છે.
એટલે એનું ગૌરવ છે તમને.
હા, અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, છતાં પણ અમારા ત્યાં આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ છે.
મને એવું થયું તું ભૂલી ગયા, મને એવું થયું તું ભૂલી ગયા.
ભૂલી ગયા.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર, કેડર વાઇઝ લઉં, હું નીચેથી સ્ટાર્ટ કરું ને, આ ભ્રષ્ટાચાર એ નીચેથી સ્ટાર્ટ
ના, સાચી વાત.
પણ આ તો ઉપરથી કેડર ગણવાની એવી પદ્ધતિ થઈ ગઈ.
થયો છે. ભાઈ, હું એક બ્રાહ્મણ છું ને એક લડાયક નેતા છું. અત્યારે તમે જેમ પૂછ્યું, ના, એ વાત ખોટી છે, એ વાત તદ્દન ખોટી છે.
એ પેલો ના કહેતા હું ગરીબ બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ ક્યારે ગરીબ નથી હોતો, બ્રાહ્મણ હંમેશા જ્ઞાની હોય છે. અને આપણી લડાઈ તમારે ત્યાં આવીને, મારે કોઈ વ્યક્તિ નામે લડાઈ નથી, તમારા માધ્યમથી આ ખોટું થયું છે. હું આપના સ્ટુડિયોમાં આવ્યો છું, આપની ચેનલના વ્યુઅર્સ જોઈને નથી આવી ગયો કે આ ચેનલના વ્યુઅર્સ બહુ મોટા છે, આ ચેનલ બધા જોવે છે.
ના, હજુ અમારા વ્યુઅર્સ તો હજુ
પણ મને આ ચેનલ પરથી, હું મહેસાણાથી આવ્યો છું, મેં તમારી ચેનલનો સંપર્ક કર્યો છે કે મારી વાચાને તમે પ્રજા સુધી લઈ જાઓ, પ્રજા સુધી તો લઈ જાઓ અને એટલીસ્ટ હર્ષભાઈ તો સાંભળે ને. હું હર્ષભાઈની કચેરીમાં પણ કાલ ગયો છું. હર્ષભાઈની કચેરીમાં બધા ડોક્યુમેન્ટ્સ મેં જમા કરાયા છે. મેં ગુજરાતના પોલીસ નિર્દેશકને બી બધા ડોક્યુમેન્ટ જમા કરાયા છે. આપણી કોઈ વ્યક્તિગત લડાઈ નથી, આપણી લડાઈ ભ્રષ્ટાચાર સામે છે. શા માટે આ થઈ રહ્યું છે? કોને છાવરવા કરી રહ્યા છો તમે?
એટલે આમની જે ભૌતિકભાઈ ભટ્ટ છે એમની વાત છે, એમના કહેવા પ્રમાણે એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ છે, જે બે ટેન્ડરની કોપીઝ છે અને એની અંદર જે માપ છે કે જે સફાઈના કોન્ટ્રાક્ટ આપવા માટે બાંધકામ કેટલું છે, ખુલ્લી જમીન કેટલી છે અને કેટલી વખત ક્યાં સફાઈ કરવાની છે, બહુ સ્પષ્ટતાપૂર્વક લખેલું છે. અને બંનેમાં હાથી ઘોડાની વિસંગતતા છે. એટલે જેમ કહીએ આસમાન અને જમીનમાં ફરક હોય એટલો. પણ કદાચ મેં શરૂઆતમાં કીધું એમ કે પેલી ચોખા જેટલી સમાધિ ચાલે છે, આ એના કરતાં પણ આગળ જતા રહ્યા અને વીઘા વીઘા મોટા થાય છે. પણ મહેરબાની કરીને મોટું કરીને મહેસાણા જિલ્લાથી અમદાવાદ તરફ ગતિ ન કરતા.
ના કરતા.
<laughs> તો આ વિડીયો હર્ષભાઈ પાસે પહોંચશે એવું ભૌતિકભાઈને લાગે છે. અમે પણ આશા રાખીએ કે હર્ષભાઈ અને દાદા એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ બધા દાદા કહે છે, હું તો મુખ્યમંત્રી જ કહું છું, એમના સુધી પણ પહોંચે અને આ મામલાની સંપૂર્ણ તપાસ થાય. અમે ચમરબંધીઓને તમે નથી છોડતા એ જોવા માટે આતુરતાથી વરઘોડાની રાહ જોઈ રહ્યા છીએ.
અને ભૌતિકભાઈએ જ્યારે જો આ ભ્રષ્ટાચાર ખરેખર થઈ રહ્યો હોય અને એને રોકવાનો પ્રયાસ કર્યો હોય તો કાયદો કાયદાનું કામ કરે ને એમનું રક્ષણ કરે એ પણ ખૂબ જરૂરી છે, એવું અમે Svamanના માધ્યમથી કહેવા માગીએ છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા કોઈ પણ અભિપ્રાય હોય એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ.